શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ. આ વખતનું ચંદ્રગ્રહણ ખૂબ જ મોટું અને અત્યંત મહત્વપૂર્ણ છે. આ વખતનું ચંદ્રગ્રહણ સમગ્ર ભારતમાં દેખાશે અને તેની નકારાત્મક અસર અને સૂતક કાળ પણ ભારતમાં લાગુ થશે. ભારત ઉપરાંત અન્ય દેશોમાં પણ આ ચંદ્રગ્રહણ જોવા મળશે. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે આ વખતનું ચંદ્રગ્રહણ કયા દિવસે થશે, સૂતક કાળ કયો રહેશે અને આ વખતે ભાદરવા પૂર્ણિમાના દિવસે જ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે, તેથી તેની સાથે શરૂ થતા પિતૃપક્ષનું પાલન કેવી રીતે કરવું અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ ચંદ્રગ્રહણ દરમિયાન કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, આ બધી બાબતો પર આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો આજનું આ ચંદ્રગ્રહણ ક્યારે થશે તેની શરૂઆત કરીએ. આ વખતે વર્ષ બે હજાર પચીસમાં બીજું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે થશે. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ રાત્રે નવ ને અઠ્ઠાવન વાગ્યે શરૂ થશે અને મધ્યરાત્રિએ એક ને છવ્વીસ વાગ્યે સમાપ્ત થશે. આ વખતનું ચંદ્રગ્રહણ સંપૂર્ણ ચંદ્રગ્રહણ છે અને આ ગ્રહણ દરમિયાન ચંદ્રમા સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં આવી જશે. હવે આપણે શાસ્ત્રોમાં ચંદ્રગ્રહણ દરમિયાન સૂતક કાળનું પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. સૂતક કાળ એ સમય છે જ્યારે ગ્રહણ શરૂ થાય તેના નવ કલાક પહેલાંથી જ અને તે દરમિયાન કેટલાક ખાસ ધાર્મિક અને શુભ કાર્યો પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. કેટલાક એવા કાર્યો છે જે આ સમય દરમિયાન ન કરવા જોઈએ. તો ચાલો હવે જોઈએ કે આ વખતે સૂતક કાળ ક્યારે રહેશે. ચંદ્રગ્રહણનો સૂતક કાળ સામાન્ય રીતે ગ્રહણ શરૂ થાય તેના નવ કલાક પહેલાં શરૂ થાય છે અને તેથી આ વખતના ચંદ્રગ્રહણ માટે સૂતક કાળ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે બપોરે બાર અઠ્ઠાવન વાગ્યાથી શરૂ થશે અને ગ્રહણની સમાપ્તિ થાય ત્યાં સુધી એટલે કે રાત્રે એક છવ્વીસ વાગ્યા સુધી ચાલશે. જો કે બાળકો, ગર્ભવતી મહિલાઓ અને વૃદ્ધો માટે આ સૂતક કાળ માત્ર ત્રણ કલાકનો હોય છે.
તેથી જો કોઈ વ્યક્તિ બીમાર હોય, બાળકો હોય કે વૃદ્ધ હોય તો તેમના માટે સૂતક કાળ સાંજે છ ને છત્રીસ વાગ્યાથી શરૂ થશે અને ગ્રહણ સમાપ્ત થયા બાદ એટલે કે મધ્યરાત્રિએ એક અને છવ્વીસ વાગ્યે પૂર્ણ થશે. આમ બાળકો, વૃદ્ધ, બીમાર વ્યક્તિઓ અને ગર્ભવતી મહિલાઓ માટે સૂતક કાળના નિયમો, જેમાં ભોજન ન લેવું, પાણી ન પીવું વગેરે માત્ર ત્રણ કલાક માટે રહેશે. બાકીના બધા માટે આ સૂતક કાળ બપોરે બાર અઠાવન વાગ્યાથી શરૂ થશે. આ વખતનું ચંદ્રગ્રહણ સમગ્ર ભારતના લગભગ બધા શહેરોમાં દેખાશે અને બે હજાર બાવીસ પછીનું આ સૌથી મોટું ચંદ્રગ્રહણ છે. આ ચંદ્રગ્રહણ ભારત ઉપરાંત ઓસ્ટ્રેલિયા, એશિયા, આફ્રિકા, યુરોપમાં પણ દેખાશે. આ ઉપરાંત પેસિફિક મહાસાગરના આસપાસના ભાગોમાં પણ આ ગ્રહણ સંપૂર્ણ રીતે દેખાશે. દિલ્હી અને મુંબઈ જેવા મેટ્રો શહેરોથી લઈને ઉત્તરાખંડ અને રાજસ્થાનના નાનામાં નાના અને મોટામાં મોટા નગરોમાં પણ આ ચંદ્રગ્રહણ દેખાશે. ઉત્તર ભારતથી દક્ષિણ ભારતના બધા વિસ્તારોમાં તેની અસર રહેશે. આ વખતનું ચંદ્રગ્રહણ રક્તચંદ્રના રૂપમાં દેખાશે, જેને અંગ્રેજીમાં બ્લડ મૂન પણ કહેવામાં આવે છે અને તેને આકાશમાં સ્પષ્ટ રીતે જોઈ શકાશે. આ ચંદ્રગ્રહણ ખગોળશાસ્ત્રનો અભ્યાસ કરનારા લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ગ્રહણના સમયે આપણે કોઈ પણ પ્રકારની ભગવાનની પૂજા અર્ચના નથી કરતા, ધાર્મિક અનુષ્ઠાનો નથી કરવામાં આવતા, મંદિરોના દરવાજા બંધ કરી દેવામાં આવે છે અને ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવું પણ નિષેધ છે. ગ્રહણના સૂતક કાળ દરમિયાન આપણે ભોજન નથી બનાવતા કે ભોજન નથી લેતા. જો ભોજન અગાઉથી તૈયાર હોય તો તેમાં તુલસીના પત્રો નાખીને તેને ઢાંકીને રાખવામાં આવે છે. સૂતક કાળ દરમિયાન મુસાફરી, નવા કાર્યોની શરૂઆત, માંગલિક કાર્યો જેવા કે લગ્ન, મુંડન, યજ્ઞોપવીત વગેરે પણ નથી કરવામાં આવતા. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓને સૂતક કાળ અને ગ્રહણ દરમિયાન ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવે છે. તેમની પાસે ચપ્પુ, કાતર જેવી તીક્ષ્ણ વસ્તુઓ રાખવાનું ટાળવું જોઈએ. ચંદ્રગ્રહણ હોય કે સૂર્યગ્રહણ, સૂતક કાળ દરમિયાન વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ, ભગવાનનું ધ્યાન અને તેમના નામનું સ્મરણ કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન જેટલું વધુ ભગવાનનું નામ લેવામાં આવે તેટલી ગ્રહણની નકારાત્મક અસરોથી બચી શકાય છે. આ ગ્રહણ દરમિયાન ખાસ કરીને ભગવાન શિવના મંત્ર, વિષ્ણુ મંત્ર, હરે કૃષ્ણ મહામંત્ર, હનુમાન ચાલીસા વગેરેનો પાઠ કરવાની સલાહ આપવામાં આવે છે. આ વખતનું ચંદ્રગ્રહણ એટલે વધુ વિશેષ છે, કારણ કે તે શ્રાદ્ધના દિવસથી શરૂ થઈ રહ્યું છે, એટલે કે ભાદરવા પૂર્ણિમાના દિવસે જ આ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે અને ભાદરવા પૂર્ણિમા હિન્દુ ધર્મમાં અત્યંત વિશેષ મહત્વ ધરાવે છે. આ જ દિવસથી પિતૃપક્ષની શરૂઆત થાય છે અને પિતૃપક્ષ એટલે એવો સમય જ્યારે આપણા પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ, પિંડદાન અને અન્ય અનુષ્ઠાનો કરવામાં આવે છે. આ વખતે ચંદ્રગ્રહણનો ભાદરવા પૂર્ણિમા સાથે સંયોગ થવો તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. એવું કહેવાય છે કે આ સમય પિતૃદોષ અને કાળસર્પ યોગથી મુક્તિ મેળવવા માટે પણ વિશેષ છે. ચંદ્રગ્રહણ દરમિયાન પિતૃઓ માટે તર્પણ અને દાન કરવાથી પિતૃદોષનું નિવારણ થાય છે. આ સમયે આત્મચિંતન અને ધ્યાન કરવું માનસિક શાંતિ આપે છે. ઘણા લોકો ગ્રહણ કાળમાં ઉપવાસ પણ રાખે છે, જે આધ્યાત્મિક અને શારીરિક શુદ્ધિ માટે લાભદાયી હોય છે. ચંદ્રગ્રહણના સમયે જ્યારે સૂતક કાળ ચાલી રહ્યો હોય ત્યારે દરેક પ્રકારના ભોજન પદાર્થોમાં તુલસીના પત્રો કે કુશા ઘાસ રાખવામાં આવે છે. તે સમયે ન તો ભોજન બનાવવામાં આવે છે કે ન તો ભોજન લેવામાં આવે છે. તેથી જો તમે પૂર્ણિમાના દિવસે કોઈ શ્રાદ્ધ ક્રિયા કરી રહ્યા છો તો પ્રયાસ કરો કે તે ગ્રહણ શરૂ થાય તે પહેલાં પૂર્ણ થઈ જાય. હવે ગ્રહણ સમાપ્ત થયા બાદ ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ. આ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને શરીરનું શુદ્ધિકરણ કરે છે. આ સાથે ગ્રહણ સમાપ્ત થયા બાદ સમગ્ર ઘરમાં ગંગાજળયુક્ત પાણીનો છંટકાવ કરો, મંદિરની સફાઈ કરો, ભગવાનની પૂજા અર્ચના કરો.
રસોડું સૌથી પહેલા સાફ કરો. સમગ્ર રસોડાને ગંગાજળથી સ્વચ્છ કરો. જૂના પાણીના ભરેલા વાસણોને ખાલી કરીને નવું અને સ્વચ્છ પાણી ભરો. અને જો એવું કોઈ ભોજ્ય પદાર્થ હોય જે તમે ગ્રહણ કાળ પહેલા બનાવ્યું હોય અને તેમાં તુલસીના પત્રો કે કુશા ઘાસ ન રાખ્યું હોય તો તેનો ત્યાગ કરી દો. ભગવાન માટે દરેક પ્રકારની શુદ્ધતા અને સ્વચ્છતા કર્યા બાદ સાત્વિક ભોગ બનાવો અને તેમને અર્પણ કરો. આ વખતનું ચંદ્રગ્રહણ મધ્યરાત્રિએ સમાપ્ત થઈ રહ્યું છે, એટલે કે રાત્રે એક છવ્વીસ વાગ્યે. તેથી આવા સમયે તમને ભગવાનની પૂજા કરવાનો અવસર નહીં મળે. તેથી તમે બીજા દિવસે સવારે ઉઠીને આ બધા નિયમોનું પાલન કરીને ભગવાનને જગાડી શકો છો, તેમની પૂજા અર્ચના કરી શકો છો અને તેમના માટે ભોગ બનાવી શકો છો. ગ્રહણ દરમિયાન સૂતક કાળમાં વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો જોઈએ, ભગવાનની કથાઓનું શ્રવણ કરવું જોઈએ અને બિનજરૂરી વાદ વિવાદ કે ચર્ચાઓમાં ન પડવું જોઈએ. ગ્રહણનો કાળ દાન આપવા માટે શુભ માનવામાં આવે છે, તેથી તમે કોઈ યોગ્ય સ્થાને ગ્રહણ દરમિયાન દાન આપી શકો છો. ચંદ્રગ્રહણને લઈને ઘણા લોકો અવારનવાર પૂછે છે કે ગર્ભવતી મહિલાઓએ ચંદ્રગ્રહણમાં સૂતક કાળનું પાલન કેવી રીતે કરવું જોઈએ અને આ સમયે ખાસ શું સાવચેતી રાખવી જોઈએ. તો જુઓ, ચંદ્રગ્રહણનો સમય નકારાત્મક ઉર્જાથી ભરેલો હોય છે. જો કે આધ્યાત્મિક દ્રષ્ટિએ અને અન્ય કેટલીક દ્રષ્ટિએ આ શુભ પણ માનવામાં આવે છે, જેમ કે પિતૃઓને તર્પણ કરવા અને દાન આપવા માટે આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ ગર્ભવતી મહિલા પોતાના ગર્ભમાં આવનારા બાળકને ધારણ કરે છે અને ગ્રહણ જેવી ઘટનાઓની નકારાત્મક અસર તેમના આવનારા બાળક પર સીધી પડી શકે છે. તેથી કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, આ સમય દરમિયાન જો શક્ય હોય તો ઘરની બહાર બિલકુલ ન નીકળો. તમે તમારા શરીર પર કે ગર્ભ પર કુશા ઘાસ રાખી શકો છો અને ભગવાન શ્રી વિષ્ણુને પ્રાર્થના કરી શકો છો કે આ ગ્રહણકાળ દરમિયાન તેઓ તમારા બાળકની રક્ષા કરે. આ ઉપરાંત તમે તમારી પાસે કોઈ તીક્ષ્ણ વસ્તુ કે લોખંડની બનેલી વસ્તુ રાખી શકો છો. આ સમય દરમિયાન સૌથી મહત્વપૂર્ણ કાર્ય જે તમારે કરવાનું છે તે છે ભગવાન નરસિંહદેવના નરસિંહ કવચનો પાઠ કરવો. આ ગ્રહણ દરમિયાન નરસિંહ કવચનો પાઠ કરી શકો છો અને ખાસ કરીને આ સમયે વધુમાં વધુ તમારી ચેતનાને ભગવાન પર કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરો. બિનજરૂરી ચર્ચાઓ ન કરો. ટીવી, મોબાઈલ, મૂવી વગેરે ન જુઓ. શક્ય હોય તો વધુમાં વધુ હરિકથાનું શ્રવણ કરો. ભગવદ્ ગીતા, ભાગવત જેવા ગ્રંથોનો અભ્યાસ કરો અને જો તમને લાગે કે આરામ કરવાની જરૂર છે તો સાવધાનીપૂર્વક ભગવાનનું નામ જપતા આરામ કરી શકો છો. અને જો ખૂબ જરૂર ન હોય તો આ સમયે ભોજન પણ ન લેવું જોઈએ. જો તમે ભોજન લેવા માંગો છો તો સાંજે છ આડત્રીસ વાગ્યા પહેલાં જ લઈ લો. ગર્ભવતી મહિલાઓએ જે ખાસ બાબત ધ્યાનમાં રાખવાની છે તે એ છે કે તેઓ પોતાના આવનારા બાળકની રક્ષા માટે આ સમગ્ર ચંદ્રગ્રહણ દરમિયાન વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણના હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે. તેમના મન મસ્તિષ્કમાં હંમેશા પ્રાર્થનાનો ભાવ રાખો, ભગવાનને પોકારો, તેમની લીલાઓ સંભાળો અને તમારા મન અને ચેતનાને તેમના પર જ કેન્દ્રિત રાખો. આ રીતે તમે માત્ર પોતાની જ નહીં પરંતુ તમારા આવનારા બાળકની પણ રક્ષા કરી શકો છો અને દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચી શકો છો. તો મિત્રો, આ હતી આવનારા ચંદ્રગ્રહણ વિશેની સંપૂર્ણ માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો આવી માહિતી અને કથાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. જય શ્રી કૃષ્ણ.